સાયબર ક્રાઇમ શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર BN પટેલે વિગતો આપતા જણાવ્યું હતું કે, ભોગ બનનારા મોબાઈલ ફોન ઉપર એક વોટ્સએપની લિંક આવી હતી, જેમાં વોટ્સએપ ગ્રુપમાં જોડાવા અને શેરબજારમાં રોકાણ કરી લાખો કમાવાની ટિપ્સ આપવામાં આવી હતી. જેને લઈ ભોગ બનનારે ગોલ્ડ મેડલ સ્વીપ નામની વેબસાઇટ ઉપર રજિસ્ટર કરાવી ટિપ્સના આધારે રોકાણ કરવા માંડ્યું હતું. ભોગ બનનારે 87 લાખનું રોકાણ કરતા તેની સામે તેને 4.50 કરોડનો નફો દર્શાવવામાં આવ્યો હતો. જોકે તે નફો કે કરેલા રોકાણના નાણાં વિડ્રો કરવાનો પ્રયાસ કરતા તેની પાસે વધુ 24.34 લાખ ભરવા માટે કહેવામાં આવ્યું હતું. જો કે પોતે છેતરાયો હોવાનું લાગતા સાયબર ક્રાઇમના ફરિયાદ નોંધાવી હતી. તપાસ કરતા ટેકનિકલ અને વુમન સોર્સિંગની મદદથી તપાસ દરમિયાન વડોદરાની ટોળકી સંડોવાયેલી હોવાની વિગતો પ્રકાશમાં આવતા વાઘોડિયાના ખટંબા ગામે રહેતા રીતેશ કુમાર કનુભાઈ પટેલ, સોમા તળાવ પાસે રહેતા રાજ ઉર્ફે લાલી મહેન્દ્રભાઈ ચૌહાણ તથા કિશનવાડીમાં રહેતા વિકાસ ગોપાલભાઈ કહાર અને આજવા રોડ ઉપર રહેતા મેહુલ રાજેશભાઈ વસાવાની ધરપકડ કરવામાં આવી છે.